અલ્યા, મારી માની છોકન, મારા નતું રમવું ધૂળેટી તો એ ડોશી પણ ધૂળેટી રમાડ્યો, આખો રંગી નાખ્યો મને. હવે હું આખા ગોમને રમાડીશ, પણ હવે કુડા પેલા રંગવા જાવ? પોપટિયાને જાવ ના લે, મારું બેટું ઈ રેડો ખરાબ છે. મારો બેટો આડાવડું કોક દઈ દેતો હોળી બગાડે મારી આખી. હા, પેલા મંગાન ઘરે જઉં, મંગાન પેલા રંગો અને પછી સગડિયા ઘરે જઉં અને પછી સગડિયા રંગું અને પછી બધા ભેગા થઈ પછી પોપટિયા ઘરે જઉં. એટલે બધા ભેગા હશો એટલે એને શું કરી કે હે. હા, પેલા મંગાન ઘરે જવા દે.
અલ્યા, મારો બેટો આજ તો પાછી ધૂળેટી છે અને જે તે ફરતા છે, કારણ કે લ્યા હો હો હો, પેલો મારો બેટો છે મારો કાબરો થઈને આવે હરો. લ્યા લ્યા, કયો છે આર્યન? અલ્યા તારી, મારો બેટો લાગે છે અરે મગનીયો છે. હવે અરે મને રંજા વગર તો રહેશે નહીં. તો શું કરું? વોટીને જવું? ના, વોટવું નહીં. એક કામ કરું, સોનું મોનું હેડી જવું છે ને કોઈક મોહલું કરવું છે કે ભાઈ તું મને રંગતો નહીં, મારે ઓમ છે ને તેમ છે ને કઈ નીકળી જવું છે.
કે અરે પેલા ભાઈ,
એટલે થોડું કામ હતું એટલે.
પેલા ભાઈ હોળી
અલે રંગતો નહીં ભયા, ના રંગતો લે.
ચાલ તો લે, આ તો હોળી છે, રંગવા આગળ દીધા.
અલે પણ તારે ઓળી અમારે તો કોઈ બીજું કોઈ છે? અમારે ઓળી છે પણ રંગતો નહીં ભયા, અમારે રંગાઈ જેવું નહીં હમણાં યાર.
તમ શું છે?
અલે આ માર હાહુ ખરક નહીં હે, માર હાહુ ને હાહારો ઓફ થઈ જાય એટલે હું હમણાં જઈને આવ્યો અહીંયા ભલા મોણા.
ઉવે ઉવે
એટલે મારે નહીં, મારે હુક છે તેમ યાર.
લેમન મને તો ખબર જ નહીં લો.
હવે તમે તો ખબર, તમે ઘેર નતા ને હું તમને કહેવા આવ્યો તો ઘણી યાર.
અલ્યા તારી, હારું,
મારે નહીં રમવાનું, એ મન ના રમાડતા ખરેખર ભાઈ.
અરે હારું કર્યું તમે કહી દીધું કે ગમે હું તમારે કરત કરી દો યાર.
ના તમને તમે અડર તો જો અડે નહીં છો યાર, ના ગામમાં શું વાતો થાય યાર.
ના, નહીં અડ્યો, નહીં અડ્યો, સાચી વાત છે.
તો તમે સદકો બેઠ્યા તાર હવે
અલ્યા બધા રંગવા ઉવે તાર
હે, અને પાછા રંગ કોણ તો જોઈ જોઈને રંગજો, સમજ્યા કે નહીં? ધૂળેટી બરોબર છે આપણે રંગ, પણ જો પેલા જો ધૂળેટી હવે નહીં રહી. પેલા તો શું બધા ગમે એમ રંગતા તો કશું હોતો ના હતો, અત્યારે તો તરત ઝઘડો થઈ જાય રહ્યો.
એવું કશું ના હોય, હોળી છે, બધા વળી રંગે.
અલ્યા રંગે વાત સાચી છે, પણ તો પેલા બધું હતું. અત્યારે તો શું કરે, કોકને ના રંગ રંગે તો તરત ઝઘડો કરે. તે રંગે તમે લ્યો, તમે શું કરશો કોણો ઝઘડો કરે તો? એટલે પૂછ્યા વગર કોઈ રંગતા નહીં.
તો ના ના રંગાવું હોય તો ઘરના અંદર બેહીને વાત કરો છો, કોઈ બહાર શું કોઈ નીકળે?
અલ્યા વાત સાચી છે, પણ એ બધો સમય જતો રહ્યો, હવે સમય નહીં રે. અને તમે હવે હાલ કાના ઘરે જોરા તમે?
હાલ તો પેલા મંગાન ઘરે.
હે મંગળ રંગવાનો છે એમ?
ઉવે તાર ઉવે, પછી
આ સા એ બધા આપણા કુટુંબમાં હેડ્યું જાય હોતો ના ચાલે
છેલ્લા બધા ભેગા થઈને પોપટિયા રંગવા જાવ છે.
એવું એમ?
ઉવે તાર
એટલે મારે શું નહીં ના હું આવો થંગાથી યાર.
હારું હાલો, કશો હતો નહીં.
કોણ
આ તમે કહી દીધું યાર, હું તમારે રંગી દો.
ના યાર, મારે શું લુકડા યાર બગડે પાછો કોઈક વાતો ગોમો થાય કે જો વાયના આવું છું ને આ રમે છે હોળી યાર, ધૂળેટી યાર.
સાચી વાત છે તમારે કેવી.
તેમાં હો.
હા, હારું હેડો, મુએ જઉં તાર.
એ હારું. અને હાથવીને શું કીધું? મોણા જોજે પાછા, મોણો જોયા વગર રમતા જાય, ભાજી નાખી ગયો.
હારું હારું.
ઓય નેટ બચ્ચો મારો બેટો. હું તો મને જો આ પણ ખરેખર પેલો ચક્રમ ના કહેવાય એમ તો, કારણ કે એને ખબર પડી જોઈએ કે મારી આટલી ઉંમર હું કંઠો થયો તો મારી હાહુનો હાહારો કેટલો કંઠો હોય. એને પણ ખરેખર હારું કર્યું ખબર ના પડી ગઈ, મારો પેલો રંજા વગર ના રોત. જુઓ, હજી તો જાહેર પાછો પેલો પોપટીયો કદાચ જો રીનો ભરે તો અહીંયા જઈને જ બસાર્યો નાખ પેલો પાછો તારો સોડે ભરું પાછું. હવે હું જાઉં ઓમ થઈને નીકળ્યું, કારણ કે હાચવવું પડશે, નક મારા બેટા ગમે તે રંગ્યા તાર તો. ઓય ઓમ થઈને ઓમ ફરી ઓમ થઈને નીકળી જાઉં છું ઘરે હું, પછી તો બહાર જ નીકળવું નહીં ગતું. ઓય.
અરે બેટો, હું તો શેતરમથી આવ્યો, મારે ઉષા મને તો ડુસે રંજી નો છોડો. તેના આશા ના લીધે હવે ગામમાં બધા રંગવા આવે હું.
ભંગાભાઈ, હોળી છે.
હા. લે રંગ, લે લે રંગ રંગ રંગ. તારી પહેલા મનમાં ડુસે રંજી નો છોડો. આ તો પહેલા જ ઘરે.
લે, મેં તમને જોયા જ નતા આવા રંજેલા, નકર હું તમારા કળા બગાડો જ નહીં ખોટા હમણો. લાડા હવે મારા રંગાત.
ગોમો.
ઉવે ઉવે.
હાલો.
હેડો.
આ તો બધા રંજી નો ખોરા.
ઉવે ઉવે, પેલા સગડીયા ઘરે જાવ છે, હેડો.
હા, હાલો.
બેટું, આ ધૂળેટી છે અને પેલા ઘરે જૂના ઘરે નહીં જાવું, કેમ કે એ આગળ રંગવાવાળા ઘણા આયા હશે અને એમ ચો ખબર છે કે એનું નવા ઘરે છે, એટલે એમ ખબર નહીં હોય એટલે હોય તો આવશે નહીં, એટલે હોય રહેવું છે અને ભાત મંગાઈ દેવું છે. હોય હું રહેવું, ઘરે જાવું જ નહીં. હમણાં ઘડીક વાર પાણી છોટી અને હુઈ જાવું છે હોય ને હોય.
સગન, હોળી છે,
અલ્યા,
હોળી છે.
શું હોળી છે? તમારે તો આજે જ હોળી છે, અમારે તો આખી જિંદગીની હોળી જ હોય છે.
તો તારે આખી જિંદગી હોળી ની, પણ આ તો ધૂળેટી છે, કલર તો તારે કરવાનો જ હતો.
અને એમાં મને ખબર છે, આ મંગો વેચતો જો લઈને આવ્યો હશે. વહેલા મને મળ્યો તો તું, એટલે મને ખબર પડી ગઈ. હવે શું છે ને, આટલો તો રંજો છે.
ના,
એટલે હવે ના હોય ને પણ.
ફોન પણ આ તો ધૂળેટી છે.
લે પણ હવે ના હોય ને.
હેડો હવે, હેડો પણ રંગા તમે હવે તો તમે રંગાઈ ગયા.
મગીને હવે નહીં રંગવો.
હવે શું કરે તારે?
રંગો તો
હવે બધું પડતું જ મેલવું પડશે. હવે હંગાત તો હંગાત વળી.
પોપટે ઘરે જાવ છે હવે.
આ લઈને આવ્યો છે તો મને ખબર છે, તું મને વહેલા મને ભેગો થયો તો ને.
પોપટિયા ઘરે જાવ છે.
અરે પણ આ તો ધૂળેટી છે.
તે પણ આવી રીત ના કરવાની હોય, આ તો મસ્કરી કરો તમે ધૂળેટી રમો છો.
શું છે, કલર તો કરવાનો હોય કે ના કરવાનો હોય, વાત કરે છો કોઈ?
તો શાની મસ્કરી અમે કરે?
પણ આમ શાસ્ત્ર આવું ના હોય, આ તો છોકરા રમી.
આટલે શાસ્ત્ર ના હોય, આટલે તો બધા આખો રંગવાનો જ હોય. વાત કરે છે કોઈ?
તારે કે કંઠીઓ રમે છે આપણા સિવાય?
રમવું પડે, તહેવારો તો રમવું પડે. વાત કરો છે, હેડ હવે પોપટિયા ઘરે.
હેડ.
આ પેલો પુલ નવો મળેલો ને તે એ રોડ તોડે દેથી ટોલું મંગાવ્યું, લા મંગાઈ નોખાયું, પણ એને ટોમાં સોટાય છે. પણ મારો બેટો હજુ મારો વિચાર એવો છે કે બે ત્રણ ટોલો હજુ નખાઈ દઉં, એટલે વરસાદ પડે ને એટલે બધું સોટી જાય, એટલે ખાડા ના પડે. અમે ડૂસી રખવા કરતી દર વખતે વરસાદ પડે એટલે ત્યાં ખાડા પડે, ઉડન નખાવા, ઉડન નખાવા. હવે એરો ઉટલો કરી નાનામાં ઉડન નખાઈ દઉં એટલે ખાડા જ ના પડે. અને આ મારું બેટું વળી ફોન કનો આવ્યો? હા, બોલો આઠું. શું? પણ ભલા મોણો તમારે હાળી એને મિલે જ તો તમે મેં તું સાલ છે એટલે હું ના આવ્યો. પણ એ તો ધૂળેટી એટલે સાધન મળશે કોઈ? પણ ભલા મોણા અમાર ગામમાં તો આખા બધા ગંઢિયા રંટિયા ધૂળેટી રમે છે અને અમાર તો આખું ગામ ધૂળેટી રમે એટલે હાલ સાધન તો કોઈને હોય જ નહીં. હારું હેડો આવું, પણ કશું હતો નહીં, કોકનું બાઈક હાઈક લઈને આવું. એ હારું. અને ભલા મોણો હું આવો જ, પણ મેં કીધું તમારે હાળી એને મિલે તો જ મેં કીધું સાલ છે એટલે હું ના જઉં તો. ના ના, આવું છું આવું છું, ઋષિ ના બોલો હવે. એ હારું. મારું બેટું મારા ભોણાની ઢૂંઢ છે, મારે હવે જવું પડશે હો. મારો આઠું રિહાણો કે ચમ ના આયા? હવે લાય તાર મુએ જવું. લે લાય નહીં જવું હો ભેગા ભેગો. લે પણ આમ તો પછી જાતે જાતે મોડું થઈ જાય. લાઈ ને હું મેં બપોરે દાયો છું અને એવું હશે તો મારા આઢુન ઘરે જઈને નાઈ રહીશ. અમે અહીંયા લુગડા મન થઈ રહે ને હવે હટ જવા દે, નકર કોઈને સાધન નહીં મળે મન તો. કોને કોકનું રિસ્કા સ્પેશિયલ કરી દેવું, નકર બાઈક લઈને જવું.
એટલે એ હોજ પડી ગઈ છે, પણ હવે ગમે તેમ કઈ પોપડિયા ગોતી રહે ને રંગવો પડશે મારો બેટો. ઘરે આવી લે,
કિલ્લો પોપટ લાવો જો, આપણે પોપટની વાત કરતા હતા, કિલ્લો આવ્યો જો.
ચૂપચાપ રોચ્યો લે અને બાજુ રંગવો છે. હેડો.
એ ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહો ને, ઉભા રહો. અલે ઉભા રહો, લે ઉભા રહો.
લાય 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 બગલા જલ્દી તું ખરા લાય ખરા લાય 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 લાય.
ના મને થોડો
લે
બોલા બોલા લે.
લે આ હોળી છે,
એ હે
ભરી નાખ્યો ભરી.
ઓલે પણ માર ઉભા રહો, હવે માર વાત તો ઉભા તમે. માર આઢું ઘરે જાય, આઢું યાર તમે મને બગાડી નાખ્યો.
ઈ તો બધું હેડે.
આજનો દાડો તને યાર ખબર નહીં યાર. અને હવે તમારે હોળી રમેશ તમે રમાડું.
અલે લે રાધે લે. એ આવી હોળી ના હોય લે.
એટલે કલર હોય, ગારો ના હોય.
લે
આપણે આગો રે બોલે રમે છે તારે.
એ આવી હોળી ના હોય લે.
બોલો
પોપટભાઈ, આવી હોળી ના હોય.
મંગા હે, મંગા શેઠ આવતો રે.
એ પોપટભાઈ, આવી હોળી ના હોય લે. એ પોપટભાઈ, રહેવા દે લે.
આવું તું જો જા.
ઓ ભાઈ, ઓય ઓય,
અલા એમ ના હોય, ગારો ના હોય લે, ગારો ના હોય.
લે લે, આ તો એ
અરે હવે લે
લે ચાલ લે લે. ઓ બાપા રે.
અલે એ આ છે ભૂંડી શકશું લ્યા. અલ્યા તારે આ તો મોણસ લ્યા, અને આ ધૂળેટી આવી રમ્યા શું લ્યા? અલે એ એ આ શું કરો લે તમે લ્યા? એ ઉભા લે, એ એ એ એ બોલો લે, ઉભા લે, આ શું કરો તમે લ્યા?
ધુલેટી છે લાલાભાઈ.
એ તમારા કરતા ક્ષેત્રના ભૂંડ હારા ભૂંડ.
લે વેલા ભાઈ, હોળી ના બેસો.
અલે આવી હોય હોય લ્યા. અરે અરે ઓન લોહી આવી શકશું લ્યા.
એ કલર કલર.
અલ્યા વેલા ભાઈ જુઓ,
આ શું છે?
અલ્યા ઓને ઓને માટી ખબર દીધી.
એ તારા કરો તો પણ આવી માટી ખાવાનું લ્યા.
લે હવે
એ
પણ વેલા ભાઈ, ધુલેટી છે, પણ ધુલેટી છે.
આવી રમાઈ લ્યા.
અલે કલર કરે કલર કશું લોહી નહીં આવ્યું.
પણ તું આ તે શું કર્યું?
વાપર્યો.
એ આ ભૂલ થઈ ગઈ વેલા ભાઈ, ભૂલ થઈ ગઈ યાર.
તમે મને અડશો જ નહીં કે બસ લે.
એ પેલા ભાઈ ઉભો રે, એ ઉભો રે, વાત ઓફર.
લે આલો તમે તો લે નાશ લે નાશ લે નાશ લે નાશ.
લે વાત ઓફર કી મંગાભાઈ.
એટલે આવી ધૂળેટી હોય.
જો પેલા ભાઈ, અમે ને આટલે આમ રમતા આ આટલે કલર ઓન કર્યો ને અમે ઓન કલર કર્યો તો ઓને શું કર્યો ખબર હે? અમન ગારામ કહેડે આપે અમે.
અલ્યા એ વાપરો લ્યા, ધૂળેટી કે રમવાની હોય, ગુલાલ હોય, પાકો કલર ના હોવો જોઈએ, એનથી રમવાનું હોય. આ ગારાથી સોણથી રાવાથી રમાઈ રહ્યા.
પણ આ તો પાકો કલર છે.
પણ એ વેલા ભાઈ, અમે તો ખાલી ગુલાલ જ લગાયો તો મને અમે તો ઉપાડી પાડીને અમે ગરમ ના છે ઓને.
હા
કેમ આવું કર્યું તમે લ્યા?
હોભળો મારી વાત. હું ને મારા આઠું પેલા ઢૂંઢ હતી મારા ભોણિયાની, એટલે હું મારા આઠું નહીં જતો હતો. મેં હું એને કહેતા કહેતા હોય ને મારા રંગથી રંજી નાખ્યો, આ બધું ચૂપ કરી નાખ્યું મારું રંગ રંગ.
તો ભલા માણસો તમને શરમ આવી જોઈએ. કોકને જોવું પડે કે કોક ગોમ જાય છે કે નહીં જાતું એમ.
અમને શી ખબર હતી?
પણ મને કહેતા કહેતા તો મારે રંજી નાખ્યો.
અલા પણ એમ ડાયરેક્ટ બધા ના રંગાય. મેં તમને શું કીધું તું? તમે તચા મેં તમને વાત શું કરી હતી કે લે આપણે તમે જેને તને રંગતા નહીં, હોળી રમવાનો ટાઈમ જતો રહ્યો. અત્યારે કેવું થઈ ગયું છે? અત્યારે તરત ચિયો ઝઘડો કરે.
હવે
બરોબર? આ તો સારું કર્યું, ઝઘડો નહીં કર્યો. તમારે ભેગો રમ્યો, કદાચ ઝઘડો કર્યો હતો તમારથી.
પણ વેલા ભાઈ, આ તો આપણા કુટુંબનો જ છે ને યાર.
એટલે કુટુંબના વાત નહીં કરતો હું તમને, પણ એમ કહું છું કદાચ તમને ઢોલ બોલ છોડી દીધી હોત તો તમારો આબરૂનું શું હોત ગામમાં કોહડો?
ઈ કેવી વાત તમારી સાચી હો વેલા ભાઈ.
તાર ભલા માણસ તો વિચારવું પડે યાર. એ તો પેલાનો સમય સારો હતો કે માણસો બધાએ કોઈ ઝઘડા માટે કોઈ કશું કરતા જ નહીં. પેલા બધા માણસો સારા હતા, બરોબર? અને આ શું કરે ભય? હજી શું કરે તારા? હજી રમવું લે?
ના, આ ગઠ્ઠો ફૂલી ગયો તો આ તો માટી પડી ગયું.
એટલે ઓને હમણે ખરેખર જો હવે તમે એક કામ કરો, તમારે ગોમ જવાનું છે ને, તમે અત્યારે એક કામ કરો, સાધન તમે કોઈ કર્યું છે?
આ વેલા ભાઈ. ના, હું હવે જાતો જ, પણ એને મને જવા જ ના દીધો.
તો તમે એક કામ કરો, હવે તમને કોઈ સાધન સ્પેશિયલ મળે તો તમે તારે એક કામ કરો, ઘરે જઈ પેલા નહીં રહ્યો અને સાધન કોઈ સ્પેશિયલ મળે તમે તારે જો ને તમારે આટલું ફોન કરીને કહી દો કે ભાઈ અમારે કોઈ સાધન મળ્યું નહીં, અત્યારે ધૂળેટી છે એટલે કોઈ સાધન જ આવતું નહીં, શું કરું?
પણ હું હવે કશું ના કરો, પણ મારે ઢૂંઢમાં જવા વગર સાલે કોઈ મારા ભોણાની.
બરોબર? ના જાવું તો પડે જ, વાત સાચી છે, પણ તમારે ભલામણ થોડા ઘણું વિચારવું પડે.
આ
પણ હવે વેલા
આજો હવે.
જોજો, આ હજુ ચાપ નહીં થતી.
ભાઈ ને,
પણ વેલા ભાઈ ને કોને અમે ખાલી કલર જ કર્યો તો.
એ નહીં વેલા ભાઈ, વાત નહીં.
પણ તમારે પૂછ્યા સિવાય ના કરે ભલા મોણા, મોણા જોવો પડે યાર.
વેલા ભાઈ, હવે શું કરવું છે ખબર છે? હવે ગમે તેમ પૂછ્યા વગર કળ કરવાનો જ નહીં.
પણ વેલા
અને હવે કોને ખબર કે આવતી ધૂળેટી પાળો કે નહીં ભાળતા.
એ તો વાત તમારે કેવી સાચી વાત છે, પણ હવે આવ કદી કરતા નહીં હવે,
એ તો ભગવાનને ખબર.
હવે નહીં કરો બસ.
નહીં કરો.
સમજ્યા? કોઈ બી મોણાને પૂછવું
હા,
પણ.
જો આમ એમ કે ભાઈ મારે કોઈ રંગતા નહીં તો અત્યારે કોઈ રંગાય નહીં, કેમ કે અત્યારે તરત ઝઘડો થાય, સમજ્યા કે નહીં?
સાચી વાત છે. હાલ જ.
હવે તમે એક કામ કરો, આ તમારા જે ભૂંડ જેવા મોઢા લઈ અને પેલા નહીં નાખો અને પછી તમારે ગોમ જાઓ, તમે ગોમ જાઓ, તમે ખાઈને હુઈ જોરા. હેડો હવે કરી.
હા સરિયે હા.